નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું Dinesh Chaudhary. ફરી એકવાર આપ સર્વનું સ્વાગત છે આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલ DR GUJARATI માં. તો મિત્રો, આ વિડીયોમાં ખાસ આપણે વાત કરીશું કે રાજ્યની જે સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓની અંદર જે શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફની અત્યારે મોટા પ્રમાણની અંદર ખાલી જગ્યાઓ છે, તો એની અંદર ધોરણ 9થી 12 સરકારી અને ગ્રાન્ટેડ બંને શાળાઓમાં 30,000 જેટલી ભરતી કરવાની બાકી છે, જેની અંદર આચાર્ય, શિક્ષકો, ક્લાર્ક અને પટાવાળાનો સમાવેશ થાય છે. અને રાજ્યની જે માત્ર ને માત્ર ગ્રાન્ટેડની વાત કરવામાં આવે એમાં 17,500 જેટલા સ્ટાફની ખાલી જગ્યા છે અને બાકીની સરકારીમાં છે. આમ ટોટલ 30,000 જેટલી જે અલગ અલગ વિભાગની અંદર ખાલી જગ્યાઓ છે, તો એના વિશે સંપૂર્ણ ડિટેલમાં માહિતી મેળવીશું. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દો, એટલે આપણા નવા જે આવનાર વિડીયોની નોટિફિકેશન મળતી રહે. સાથે સાથે અત્યાર સુધી જો તમે ટેલિગ્રામ, વોટ્સઅપ જોઈન ના કર્યું હોય તો લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે એડ થઈ શકશો. એની અંદર તમને ઉપયોગી માહિતી મળતી રહેશે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વાત કરવામાં આવે તો ફિક્સ પગારથી નોકરીના સમયની ગ્રેજ્યુટી આપવી જરૂરી છે. ધોરણ 9થી 12ની શાળાઓમાં હજી 30,000 જેટલી ભરતી કરવાની બાકી છે, જેમાં શિક્ષકો, આચાર્ય, ક્લાર્ક અને પટાવાળાની જો ભરતી કરે તો સ્થિતિ સુધરે. એના માટે સ્થાનિક કક્ષાએ પણ ભરતીની છૂટ આપો એવી રજૂઆત કરવામાં આવી હતી. જ્યાં સુધી શિક્ષકોની ભરતી ન થાય ત્યાં સુધી સ્થાનિક કક્ષાએ પ્રવાસી શિક્ષકોની છૂટ આપવી જોઈએ. શિક્ષકોને ભણાવવા સિવાયના અન્ય કાર્યોમાં જોતરવામાંથી મુક્ત કરવા જોઈએ. નવી શિક્ષણ નીતિ નિયમ મુજબ વર્ગમાં વિદ્યાર્થીઓની સંખ્યા જે હોવી જોઈએ અને ગ્રાન્ટેડ સ્કૂલોની ગ્રાન્ટ વધારા માટેની જે સમીક્ષા કરવી જોઈએ. તેમજ શૈક્ષણિક મહાસંઘ ગુજરાત પ્રાંતના આચાર્ય સંઘના સહ સંગઠન મંત્રી તરુણભાઈ વ્યાસે જણાવ્યું હતું, ગુજરાત સરકાર ભલે શિક્ષકોની સમસ્યાના જે નિકાલનો દાવો કરે છે, પરંતુ હજી બધી ઘણી બધી સમસ્યાઓ યથાવત છે. જેમ કે માધ્યમિક કક્ષાએ દર વર્ષે સમયસર સમયપત્રક મુજબ કર્મચારીઓની ભરતી અને નિમણૂકો થવી જોઈએ, જે થતી નથી. વર્ષોથી ક્લાર્ક અને પટાવાળાની ભરતીઓ સ્થગિત થઈ ગઈ છે. રાજ્યની મોટી ભાગની શાળાઓમાં ક્લાર્ક, પટાવાળા જ નથી. તો સૌથી મહત્ત્વનું એકમ કસોટીઓનું ભારણ પણ ઘટાડવું જોઈએ. શિક્ષણમાં જે કોન્ટ્રાક્ટર પ્રથા છે રદ કરવી જોઈએ અને જે મંજૂર મહેકમ મુજબ પ્રાથમિક, માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળાની અંદર શિક્ષકો, આચાર્ય, ક્લાર્ક અને પટાવાળાની ભરતીની જાહેરતા જે બાદ પણ બાકી રહેતી 30,000 જેટલી જગ્યાઓ સત્વરે ભરતી કરવી જોઈએ. કોન્ટ્રાક્ટર પ્રથા રદ ન થાય ત્યાં સુધી જ્ઞાન સહાયકની ભરતીની સત્તા સરકારે નિયમ અનુસાર લાયકાત ધરાવતા કર્મચારીઓના ખાતામાં પગાર સીધો જમા થાય એ રીતે શાળા કક્ષાએ જે જિલ્લામાંથી અપનાવવું જોઈએ. આ ઉપરાંત જે 1965 મુજબ એક વધારાનો ઇજાફો પણ આપવો જોઈએ. સુપરવાઇઝરની શરૂઆતથી જ માત્ર 150 જેટલું નહિવત મહેનતાણું મળે છે, જે સરકારી શાળાના શિક્ષકો મુજબ ગ્રાન્ટેડ શાળાના શિક્ષકો અને આચાર્યોને પણ જે બદલીનો લાભ મળવો જોઈએ. 1 એપ્રિલ 2005 પહેલાં જે ભરતીની જાહેરાત આવી ગઈ છે તે સૌ શિક્ષકો કર્મચારીને જૂની પેન્શનમાં સમાવેશ કરવા, નિવૃત્ત સમયે 300 રજાનું રોકડમાં રૂપાંતર કરવું, ફિક્સ પગારના કર્મચારી અને ફિક્સ પગારના નોકરીના સમયગાળાની ગ્રેજ્યુટી પણ આપવી જેવા ઘણા બધા અત્યારે જે પ્રશ્ન છે એને લઈ અને રજૂઆત કરવામાં આવી છે અને આગામી સમયની અંદર આ જે છે આ ભરતીઓ પણ પૂરી કરવી જોઈએ. તો આ જે અપડેટ હતી આપણી આપી છે. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching.